હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં રોજ ખાય એવું લીલી તુવેરનું શાક. લીલી તુવેરનું શાક બનાવવા માટે મેં તુવેર બાફીને લઈ લીધી છે. ડુંગળી અને ટામેટાની ગ્રેવી કરી લીધી છે. ધાણા, લસણ, જીરું, રાઈ, મરચાં એકદમ માપના તીખા, હળદર, મીઠું, ધાણા જીરું પાવડર અને ખાંડ લઈ લીધી છે અને લીમડાના પાન લઈ લીધા છે મીઠા અને હિંગ લઈ લીધી છે. પછી આપણે એક પેનમાં બે ટીપરી તેલ મૂકીશું. એ તેલ એકદમ સારી રીતે ગરમ થાય એના પછી આપણે થોડી રાઈ નાખીશું. રાઈ એકદમ સારી રીતે તડતડ કરીને ઉપર આવે પછી આપણે અંદર જીરું નાખીશું, લીમડાના પાન નાખીશું, હિંગ નાખીશું અને એના લાસ્ટમાં લસણ નાખીશું. એ બધું નાખીને એને સારી રીતે એકદમ મિક્સ કરી દઈશું અને એનું લસણનું કાચાપણ દૂર થાય ત્યાં સુધી આપણે સારી રીતે ચડવા દઈશું. પછી આપણે જે ટામેટાની ગ્રેવી હતી એ એના અંદર નાખી દઈશું. એને પણ આપણે સારી રીતે એકદમ ચડવા દઈશું. જ્યાં સુધી એમાંથી આપણે તેલ બહાર ના આવે ત્યાં સુધી એને આપણે ચડવા દેવાની છે. તો હવે આ ગ્રેવીમાંથી એકદમ સારી રીતે તેલ બહાર આવી ગયું છે, તો આપણે એના અંદર બધા મસાલા નાખી દઈશું. મીઠું, હળદર અને મરચાં નાખી દઈશું. એમને સારી રીતે એકદમ મિક્સ કરી દઈશું, એકદમ કલર આવે એટલી ઘડા. પછી આપણે એના અંદર જે ફ્રેશ લીલી તુવેર હતી એ નાખી દઈશું. એ નાખીને એને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે. એ મિક્સ કર્યા પછી આપણે એના અંદર આપણે જેટલું જરૂરિયાત હોય એટલું જ આપણે અંદર થોડું પાણી વેડીશું. મારે થોડો માપનો રસો જોવે છે એટલે મેં એકાદ ગ્લાસ જેવું પાણી વેડ્યું છે. તો તમારે જેટલું પાણી જોતું હોય, જેટલો રસો, એટલું જ તમારે પાણી વેડવાનું. પછી હું એના અંદર થોડા ખાંડના દાણે નાખી દઉં છું, જેથી એના અંદર સ્વાદ એકદમ બદલાઈ જાય છે. એનાથી એકદમ સારો સ્વાદ આવવા મળે છે. તો હું એને હવે ઢાંકીને થોડીક વાર ચડવા દઈશ. તો દોસ્તો દેખો, હવે આપણું એકદમ શાક તૈયાર થઈ ગયું છે લીલી તુવેરનું. મારે આટલો જ રસો જોવે છે એટલે મેં એકદમ થોડો રસો નાખ્યો છે. એના અંદર હવે આપણે ધાણા નાખી દઈશું. તો દોસ્તો, આપણું એકદમ લીલી તુવેરનું શાક એકદમ તૈયાર છે. જો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો ફોર વોચિંગ my video.